ભચાઉ દુધઈ રોડ પર નવા બનેલ ઓવરબ્રિજ પાસે રોડની હાલત સાવ ખખડધજ બની ગઈ. ભચાઉ રેલવે સ્ટેશન પાસે થોડા સમય પહેલાં ઉદ્ઘાટન કરી ખુલ્લા મુકાયેલ બ્રિજ પાસે રોડની હાલત સાવ ખખડધજ બની ગઈ છે. દરરોજ અહીંથી હજારો વાહનો પસાર થાય છે જેઓ પરેશાન થઈ ગયા છે. વાહનોમાં નુકસાન થઈ રહ્યું છે. રોડ રસ્તાઓમાં ખાડાઓ પડી ગયા છે જેનાથી વાહન હંકારવું પણ મુશ્કેલ બની રહ્યું છે તો અકસ્માત સર્જાય તેવી પણ સતત ચિંતા સતાવ્યા કરે છે. વાહન ચાલકો કહે છે અહીંથી હજારો વાહનો પસાર થાય છે, તંત્ર ટેક્સ પણ વસૂલે છે, ટોલ ટેક્સ પણ ભરવામાં આવે છે, તેમ છતાં જો થોડા સમયમાં આવા ખાડાઓવાળા રોડ બની જાય તો નુકસાની કોણ ભોગવશે? તંત્ર દ્વારા થોડો ઘણો રિપેર કરી સંતોષ માની લેવામાં આવે છે પરંતુ એ પણ ટકતું નથી એટલે ઝડપથી તંત્ર દ્વારા ખાડાઓ પૂરી વ્યવસ્થિત રોડ બનાવવામાં આવે તેવી માંગણી ઉઠી રહી છે. સ્ટોરી અલ્પેશ પ્રજાપતિ ભચાઉ દ્વારા.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.